અમદાવાદ શહેરમાં કોરોનાના કેસમાં વધારો થતાં મહાનગરપાલિકાએ ટેસ્ટિંગ વધારવાનો નિર્ણય કર્યો છે. હવે દરરોજ 100ના બદલે 500 જેટલા ટેસ્ટિંગ કરાશે. અમદાવાદ શહેરમાં કોરોનાના કેસ વધતા મહાનગરપાલિકાએ ટેસ્ટિંગ વધારવાનો નિર્ણય કર્યો છે. હવે દરરોજ 100ના બદલે 500 જેટલા ટેસ્ટિંગ કરાશે. અમદાવાદમાં કોરોનાના એક્ટિવ કેસનો આંકડો 60 પર પહોંચી ગયો છે, જેને લઈને ખાનગી લેબોરેટરીમાં આરટીપીસીઆર ટેસ્ટ અને આરોગ્ય કેન્દ્ર પર એન્ટીજન ટેસ્ટ કરાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદમાં વધુ 3 કેસ કોરોના વાયરસના નોંધાયા છે. મંગળવાર દિવસમાં 3 કોરોનાના કેસ નોંધાયા છે. હાલમાં કુલ 60 એક્ટિવ કેસ છે, જેમાં 47 કેસ પશ્ચિમ વિસ્તારમાં નોંધાયા છે. પોઝિટિવ કેસ નોંધાયા છે. એમાં 2 પુરુષ અને 1 સ્ત્રી કોવિડ સંક્રમિત મળી આવ્યા હતા. બોડકદેવ, વેજલપુર અને ઓઢવ વિસ્તારના સ્થાનિક લોકો કોરોના વાયરસથી સંક્રમિત થયા છે. 3 પૈકી 2 દર્દીઓ મહારાષ્ટ્ર અને મુંબઈથી પરત આવ્યા હતા. હાલ અમદાવાદ શહેરમાં 60 એક્ટિવ કેસ છે, જેમાં એક દર્દી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. દેશમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. અહેવાલ મુજબ દેશમાં અત્યાર સુધીમાં કોવિડ-19 સબ વેરિયન્ટ JN.1ના 263 કેસ નોંધાયા છે.